મોડાસા દિલ્હીથી ચરસનો જથ્થો અમદાવાદ પહોંચે તે પહેલા દાવલી નજીકથી એસઓજીની ટીમે ત્રણ પોઈન્ટ ચારસો ને સત્યોતેર કિલોગ્રામના જથ્થા સાથે એક આરોપીને પાંચ લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. અરવલ્લી જિલ્લામાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થનું વેચાણ, હેરાફેરી કરતા ઈસમોને વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સારું અને ચોક્કસ બાતમી આધારે વધુ એક માદક પદાર્થની હેરાફેરી કરતા ઈસમને ઝડપી પાડ્યો છે. હાલ પણ હજુ કેટલાક વિસ્તારમાં માદક પદાર્થનું વેચાણ થતું હોય તેવો ઘાટ અરવલ્લી જિલ્લામાં છે. થોડા દિવસ પહેલા મોડાસાથી અમદાવાદ જતો અડતાલીસ લાખ જેટલો ડ્રગ્સ અમદાવાદ પોલીસે ઝડપી પાડી મોડાસાના બે આરોપીને ઝડપી પાડ્યા હતા. નશીલા પદાર્થ સેવન જિલ્લામાં વધતું હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. યુવાધન પણ રવાડે ચડ્યો છે. જે ચરસનો જથ્થો પકડાય તે અમદાવાદ ખાતે મોકલવાનો હોવાનું તપાસમાં ખુલ્યું હતું અને જે સાઉથ દિલ્હીનો શખ્સને લઈ મોડાસા તરફથી અમદાવાદ જતો હતો અને ચરસ અમદાવાદ પહોંચે તે પહેલા જ ઝડપી પાડવામાં પોલીસ તરફ સફળતા હાથ લાગી હતી. એસઓજી પોલીસ કર્મચારીના નેશનલ હાઈવે રોડ પર આવેલા મોજે દાવલી પોલીસ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ કામગીરી કરાતા હતા. તે દરમિયાન રાજસ્થાન પરિવહન નિગમની બસમાં બેઠેલા ઈસમ નારાયણ દત્ત ભગવાન નાઓની પાસે રહેલી બેગમાં તપાસ કરાતા પ્લાસ્ટિકની સેલોટેપ વીંટળાયેલી ચાર અલગ અલગ પાર્સલમાંથી માદક પદાર્થનું ચરસ અને જેટનું વજન ત્રણ પોઈન્ટ ચારસો ને સત્યોતેર કિલોગ્રામ તથા મોબાઈલ ફોન તથા રોકડ તથા રાજસ્થાન પરિવહન નિગમ બસની ટિકિટ કુલ કિંમત રૂપિયા પાંચ લાખ પચીસ હજાર આઠસો સાહીઠના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડ્યા હતા અને બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. Bureau report, Hind T V news, Surat.